અમદાવાદમાં શિવમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ઓઢવમાં બનેલી શિવમ આવાસ યોજનાને લઈને લાભાર્થીઓની મીટિંગ મળી હતી. ભૂતકાળમાં જર્જરિત તોડી પાડેલા મકાનોના બદલે નવી બની રહી છે આ શિવમ આવાસ યોજના. આવાસ યોજનામાં લાભાર્થીઓને મૂળ મકાનથી નાના મકાન અપાયા હોવાથી લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. 2 વર્ષ સુધી અનેક લોકોને ભાડા ન ચૂકવાયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. નબળી ગુણવત્તાવાળા મકાનો બન્યાનો પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
સમગ્ર ઘટના શિવમ આવાસ યોજના મુદ્દે અમે છેલ્લા એક મહિનાથી લડત ચલાવી રહ્યા છે. કોર્પોરેશનનો ઘેરાવ કરીને કમિશનર સાહેબ સુધી અમે આવેદનપત્ર આપીને અમે તમામ મુદ્દાની રજૂઆત કરી છે. અમારા મુદ્દાઓ છે કે અમારી 7 મીટર મકાનની જગ્યા કોણ ખાઈ ગયું? તમે એમ કહો છો મકાનની જગ્યા નથી ખવાઈ, તો તમે આવીને માપી લો, તમે આવીને અમને ક્લેરિફાય કરો કે ભાઈ આ જગ્યા જેટલી હતી એનાથી વધારે આપી છે, 36 મીટર છે કે 30 મીટર છે, એ ક્લિયરિટી થાય. અમારા મુદ્દા છે કે અમારા એનઓસીના નામે કોઈના 4 મહિનાના, કોઈના 6 મહિનાના, કોઈના 12 મહિનાના ભાડા એ કોણ ખાઈ ગયું? અમારા શરૂઆતમાં અહીંયાથી અમને 2018માં જ્યારે ધરાશયી થયા અમારા મકાનો, ત્યારે બીજા બ્લોકો તમે ખાલી કરીને 2 વર્ષ સુધી રસ્તે રઝળતા કર્યા, એ 2 વર્ષના ભાડા કોણ ખાઈ ગયું?
એ અમારે એનઓસી નથી લેવાના તો બી એનઓસી અમારી જોડેથી લીધી છે અને 2 વર્ષના ભાડા અમારા જોડે હજી આપ્યા નથી. એ અમે માગણી કરીએ છીએ, હજી એનો જવાબ આવતો નથી. અને બીજું કે અમે બાંધકામમાં બી કંઈ મજા નથી અને જે મકાન બાંધેલા છે એ બી નાના બાંધેલા છે, 7 મીટર કાપીને બાંધી દીધા છે અમારા. હવે એનો નિકાલ અમારે લાવવો છે. અને 94 લોકોને તો એવું છે કે એનઓસી નથી જ એમની જોડે. 24 લોકોને તો બિલકુલ એમને મકાન આપ્યા જ નથી, એનઓસી જ નથી. બિચારાને કાગળિયા છે તો એ લોકોના કંઈક વેલિડ નથી.
ગીર સોમનાથના કલેક્ટરે આજે કોડીનારની મુલાકાત કરી હતી અને શહેરની સમસ્યા જાણી સંબંધિત વિભાગના અધિકારીઓને આ સમસ્યાનો ઉકેલ લાવવા સૂચના આપી. કલેક્ટરે શહેરમાં પગપાળા ચાલીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ સાથે શહેરમાં દબાણો અને પેશકદમી દૂર કરી સાથે ટ્રાફિક સમસ્યા હલ કરવા સૂચના આપી હતી.
જે પ્રશ્નો માટે અમે એની જેને જેને મુલાકાતો કરવાની છે એ તમામ અધિકારીઓને અત્યારે અમે સૂચના આપશું. અરજદારના મોબાઈલ નંબર પણ અમે લઈએ છીએ, અરજદારનો સંપર્ક કરી આમ મુલાકાત કરી અને પ્રશ્નનો સોલ્યુશન લાવી. મોટાભાગના પ્રશ્નો આપ જો જોયું હોય તો કે ભાઈ કોઈને દબાણના પ્રશ્નો મોટાભાગના હોય છે, કોઈને ચાલવામાં તકલીફ પડે એવા દબાણો થઈ ગયા છે, કોઈ ખેતર જઈ શકતો નથી, કોઈને વોટર લોગિંગના પ્રશ્નો છે, તો એ બધા પ્રશ્નો છે એ અમે સોલ્વ કરશું.